આપણે આ કઈ પ્રજાતિ છે?
આ છે punganuru, આપણે andhra pradeshની.
punganuru andhra pradeshની.
હા, ટૂંકમાં સૌરાષ્ટ્રમાં.
શું વાત છે! અને એ આપણા સૌરાષ્ટ્રમાં, કાઠિયાવાડમાં. તો પહેલાં તો તમારું નામ જણાવી દો.
મારું નામ જેસડિયા જયેશ છે.
બરાબર. અને તમે આ ખેતીવાડી અને ઓર્ગેનિક ગ્રીન gujrat, જે મિત્રો Gujarat green organic farm and nursery ચલાવે છે અને બહુ સારું, મને બહુ ગમ્યું અહીંયા આવીને, જગ્યાએ આવવા જેવું જગ્યા છે. હવે આના વિશે થોડીક અમારા દર્શકોને વાત કરો.
આ ટૂંકમાં ગાની ખાસિયત છે આની. આ બહુ હાઇટ નથી થતી, એની 3 ફૂટ માંડ વધીને હાઇટ થાય છે.
બરાબર.
આપણે જે ઘરમાં ડોગીને રાખે છે એના બદલે અવેજીમાં ગાય છે ટૂંકમાં પાડવા માટે સેવાય થાય અને ડોગીને અવેજીમાં ટૂંકમાં ગાય રાખી શકો.
બરાબર. ગૌ માતાની સેવાય થાય.
અને આ દૂધે આપે છે 1.5-2 લીટર જેટલું.
તો આના ફેટ કન્ટેન્ટ સારા હશે ને?
ટૂંકમાં બે ફેટ કન્ટેન્ટ 8થી 9 ફેટ ટૂંકમાં આના હોય છે બીજી સામાન્ય ગાયો કરતા.
અને બીજું આપણે જે કહેવાય ને કે સામાજિક પ્રાણી તરીકે ડોગીની જગ્યાએ અત્યારે લોકો આને રાખવાનું વધારે પસંદ કરે છે.
હા,
સૌરાષ્ટ્રમાં મારા ખ્યાલથી મેં ઘણી જગ્યાએ જોયું, પણ તમારા સિવાય બીજે ક્યાંય અવેલેબલ ખરી
ના, લગભગ નથી. આપણે આ પહેલી જ વખત આ સૌરાષ્ટ્રમાં જે લેવા છે punganuru, આ સ્પેશિયલ શોખથી જ અને શોખથી જ આ.
એમ ને? મિત્રો, આ બે છે punganuru. વચ્ચે મોદી સાહેબે આનો વિડીયો હમણાં વાયરલ કર્યો તો પ્રોત્સાહન કર્યું હતું. તમે પણ વિડીયો શેર કરી અને વધુ લોકો સુધી આ માહિતી શેર કરજો.
હા.
અને મને તો ખરેખર આપણે આપણા આવનારી પેઢીના બાળકોને આના વિશેની પૂર્ણ માહિતી મળે અને ગૌ સેવા, જે જય ગૌ માતા લખવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો.